નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. આજે તારીખ બાર એપ્રિલ બે હજાર ચોવીસ. જોઈએ આજના સમાચાર.
News of Kutch, power by Opal Electronics, L G Best Shop, Vijaynagar Road Bhuj, Rambag Road Adipur.
Power by K C Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર શોરૂમ, હોસ્પિટલ રોડ, Bhuj.
શ્રી નવચેતન ભગવાન મહાવીર માનવ કલ્યાણ કેન્દ્ર દ્વારા ભુજમાં લાલ ટેકરી મધ્યે છાશ કેન્દ્ર શરૂ કરાયું. સ્વર્ગસ્થ ચેતનકુમારની સ્મૃતિમાં વિવિધ દાતાશ્રીઓના સૌજન્યથી રાહદારીઓ, જાહેર જનતા વગેરે માટે શ્રી નવચેતન ભગવાન મહાવીર માનવ કલ્યાણ કેન્દ્ર દ્વારા ભુજમાં લાલ ટેકરી પાસે નિઃશુલ્ક છાસ કેન્દ્ર સાત એપ્રિલથી શરૂ થયું છે, જેનો લાભ બહોળી સંખ્યામાં રાહદારીઓ લઈ રહ્યા છે. આજના છાસ વિતરણના દાતા શ્રી વાગડ બે ચોવીસી સ્થાનકવાસી જૈન મહિલા મંડળ ભુજ આજના છાસ વિતરણના દાતા રહ્યા હતા અને તેમના પ્રમુખ કલાબેન શેઠે રૂપિયા પાંચ હજારનો ચેક વેલજીભાઈ મહેતાને અર્પણ કર્યો હતો. આજે છાશ વિતરણ સમયે ડોક્ટર રૂપાલીબેન મોરબિયા, સી સી જોશી, કલાબેન શેઠ, નીમુબેન દોશી, ભાવનાબેન, નેહલબેન, જ્યોતિબેન શેઠ, નયનાબેન, વેલજીભાઈ મહેતા, સોમૈયાભાઈ વગેરે સેવા આપી હતી. છાશ કેન્દ્ર કાળઝાળ ગરમીમાં લોકોને ખૂબ જ રાહતરૂપ બન્યું છે. આ પ્રસંગે સંસ્થાના પ્રમુખ વેલજીભાઈ મહેતાએ જણાવ્યું કે
છેલ્લા ચૌદ વર્ષ થયા નવચેતન મહેતાની સમૃદ્ધિમાં જૈન સેવા સંસ્થા નવચેતન ભગવાન મહાવીર કેન્દ્ર વિવિધ ક્ષેત્રે સતત કાર્ય કરી રહી છે અને આજે ચાર દિવસ થયા અને ભુજમાં આ નિઃશુલ્ક છાશ કેન્દ્રનું હમણાં લોકાર્પણ કર્યું છે. એવા મુખ્ય શશિકાંતભાઈ ખીમજીભાઈ મોરબિયા, લીલાવતીબેન જે મહેતા અને શારદાબેન કે મહેતા તથા એક અમારા કલ્યાણ મિત્ર, એ બધા સહયોગ કર્યું છે. અને આ છાશ કેન્દ્ર અમે પૂરા સો દિવસ ચલાવશું અને એમાં દરરોજ પંદરસોથી બે હજાર લોકો લાભ લેશે. એ રીતે અમને બે લાખ લોકો આ છાશ કેન્દ્રનો લાભ લઈ શકે એવું આ સંસ્થાએ આયોજન કર્યું છે. એમાં મારી સમગ્ર ટીમ ખડે પગે આની અંદર આ કાર્ય કરી રહી છે.
ભારતીય અંક જ્યોતિષ શાસ્ત્રના પ્રણેતા, ભારતના આઠ વડાપ્રધાનોની આગાહી કરનાર જ્યોતિષી શંકર ગોર ઇન્દિરા ગાંધીના વિજય અને અપમૃત્યુની સચોટ આગાહી કરી, રાજીવ ગાંધીના પરાજય અને તેમના અપમૃત્યુની પણ સચોટ આગાહી કરી.
અટલ બિહારી વાજપેયીના રાજીનામાની સચોટ આગાહી કરી. હાલના ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદીની જીતની પણ સચોટ આગાહી કરી. વર્ષ બે હજાર બારમાં પણ નરેન્દ્ર મોદી માટે આગાહી કરી છે કે મોદીજી જીતની હેટ્રિક કરશે અને બે હજાર ચોવીસમાં પણ ચૂંટણી જીતશે. જ્યોતિષી શંકર ગોરની મંત્રજાપ, ગુરુના નંગ વગર સાચી સલાહ અને સચોટ ઉપાયથી વીસ હજારથી વધુ લોકોને ફાયદો થયો. ઘર બેઠા સલાહ મેળવો. Mobile number nine nine zero nine six zero two nine two eight. Tina house, છઠ્ઠી બારી, ring road, Bhanji street, Bhuj, Kutch. દર્શક મિત્રો, આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો.